વિસ્તારમાં એક 14 વર્ષીય નાબાલિક યુવતી પર ગેંગરેપ થવાની હૃદયદ્રાવક અને ચકચારજનક ઘટના સામે આવી હતી. આ ઘટનાએ માત્ર નવાયાર્ડ જ નહીં પરંતુ સમગ્ર વડોદરા શહેરમાં આક્રોશ, ભય અને ચિંતાનો માહોલ ઊભો કરી દીધો છે. મહિલાઓ અને નાબાલિકોની સુરક્ષા અંગે ફરી એકવાર ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર પીડિત નાબાલિક યુવતીને તેના ઓળખીતા યુવકો દ્વારા કોઈ બહાને બહાર બોલાવી પોતાના ઘરમાં લઈ જઈ તેના પર સામૂહિક દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. આ ઘટનાને અંજામ આપ્યા બાદ આરોપીઓએ યુવતીને ધમકી આપીને મોઢું ન ખોલવા પણ કહ્યું હતું. આ ઘટના બાદ યુવતી ઘેર પર ફરતા તેની હાલત જોઈને પરિવારજનો ચોંકી ઉઠ્યા હતા. પરિવાર દ્વારા તાત્કાલિક પૂછપરછ કરતા સમગ્ર ઘટના બહાર આવી હતી. ત્યારબાદ પરિવારજનોએ વિલંબ કર્યા વગર જ નવાયાર્ડ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદના આધારે પોલીસે પોક્સો એક્ટ તેમજ આઈપીસીની ગંભીર કલમો હેઠળ ગુનો નોંધ્યો છે.
વડોદરા પોલીસ કમિશનર સાહેબ શ્રી સમક્ષ અમે ન્યાયની માંગ જોડે રજૂઆત કરવા આવ્યા હતા. વડોદરા શહેરમાં વડોદરાની બેટી પર જે પ્રકારે દુષ્કર્મનો બનાવ બન્યો તે અત્યંત દુઃખદ, પીડાલાયક છે. એટલી પીડા છે કે આપણા લફ્ઝોથી આપણે બયાન ના કરી શકીએ. તે હેતુથી આજે ન્યાયની માંગ અમારી જે હતી કે આ કેસને 15 દિવસની અંદર આ કેસમાં ચાર્જશીટ ફાઇલ થાય તથા આ કેસને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે અને સાથે સાથે પીડિતાને વિક્ટિમ કમ્પન્સેશન મળે, જેથી પીડિતા પોતાનું ગુજરાન ચલાવી શકે. અને આજે પોલીસ કમિશનર સાહેબ દ્વારા અમને ચોક્કસ બાંયધરી આપવામાં આવી છે કે સમગ્ર વસ્તુ પર, સમગ્ર બનાવ પર પહેલા દિવસથી એમની ચાંપતી નજર હતી. ઉપલી અધિકારીઓ દ્વારા પોલીસ કમિશનર સાહેબ હોય કે ડેપ્યુટી પોલીસ કમિશનર સાહેબ હોય, ડીસીપી સાહેબ હોય, તેમણે સારી કામગીરી કરી હતી અને આગળના સમયમાં પણ આ કેસ પર તેમની નજર રહેશે અને ચોક્કસ આરોપીઓને કડકમાં કડક સજા થાય, ફાંસીની સજા થાય તેવી અમારી માંગ હતી. સાહેબશ્રી દ્વારા પણ એક પોઝિટિવ વાત ને માન્ય રાખીને બાંયધરી આપવામાં આવી છે કે જ્યાં કંઈ ન્યાય અપાવવાની જરૂરત આવશે, વડોદરા પોલીસ હર હંમેશા પીડિત પરિવાર જોડે ઊભી રહી છે.
ફતેગંજ પોલીસ ઉપર પણ તમને શંકા છે?
હા, ફતેગંજ પોલીસના જે ઓફિસર હતા જેમને મિસબિહેવ કર્યો હતો પીડિતા જોડે, પીડિતાના પરિવાર જોડે, તેમની રજૂઆત પણ કરવામાં આવી. પોલીસ કમિશનર સાહેબે તેના ઉપર પણ કાર્યવાહી કરવાનું અમને આશ્વાસન આપ્યું છે.